Hello friends, welcome to Swaraj vlogs. તો આજે આપણે સિદસર હાલીને જઈએ છીએ, જે રાજકોટથી sidsar padyatra નીકળે છે એમાં આપણે જોઈન્ટ થયા છીએ. અને મેં જસ્ટ ટીમડીથી જોઈન્ટ કર્યું હતું, કેમ કે અમારે ટીમડી નજીક થાય. અને હવે આપણે ભાયાવદર પહોંચવાનું છે. સાજડિયારી એક સ્ટોપ કર્યો હતો નાસ્તા માટે, અને સવારે 4, 4:30 પછી ચાલુ કર્યું હતું કે આપણે ચાલવાનું. તો હજી કાંઈ વાંધો નથી, માતાજીની દયાથી આપણે જઈ રહ્યા છીએ. જય શ્રી કૃષ્ણ, જય ઉમિયાજી. તમે કેટલા વર્ષથી આવો?
5.
કેવી મજા આવે છે?
મજા મજા ઓ, માતાજીની દયા.